નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું ફરી એકવાર આપની ભક્તિ ચેનલ ખીમજી કાચરિયામાં. શ્રી પરાશરજી કહે છે, ત્યારે ખાંડિક્ય જનકે પોતાના શત્રુ કેશીધ્વજ પાસે આવીને કહ્યું, તમારે જે કંઈ પૂછવું હોય તે પૂછો, હું તેનો ઉત્તર આપીશ. હે દ્વિજ, ત્યારે કેશીધ્વજે જે પ્રકારે ધર્મજ્ઞનું ગાય મરાઈ ગઈ હતી તે બધી વાત ખાંડિક્યને કહી અને તેના માટે પ્રાયશ્ચિત શું છે તે પૂછ્યું. ખાંડિક્યએ પણ તે સંપૂર્ણ પ્રાયશ્ચિતનું જે વિધાન હતું તે કેશીધ્વજને વિધિપૂર્વક કહી દીધું. ત્યાર પછી પૂછેલા અર્થને જાણી લીધા પછી મહાત્મા ખાંડિક્યની આજ્ઞા લઈને તેઓ યજ્ઞભૂમિમાં આવ્યા અને ક્રમશ સંપૂર્ણ કર્મ સમાપ્ત કર્યું. પછી કાળકર્મ યજ્ઞ સમાપ્ત થઈ ગયા પછી અવભૂત અજ્ઞાત સ્નાન કરી કૃતકૃત્ય થઈને રાજા કેશીધ્વજે વિચાર્યું, મેં બધા ઋષિજ બ્રાહ્મણોનું પૂજન કર્યું, બધા સદસ્યોનું સન્માન કર્યું, યાચકોને તેમની ઈચ્છિત વસ્તુ આપી, લોકાચાર પ્રમાણે જે કંઈ કર્તવ્ય હતું તે બધું મેં કર્યું. છતાં પણ મારા મનમાં કોઈ ક્રિયાઓનો અભાવ ખટકી રહ્યો છે. આ પ્રમાણે વિચાર કરતા કરતા રાજાને યાદ આવ્યું કે મેં હજુ સુધી ખાંડિક્યને ગુરુ દક્ષિણા આપી નથી. હે મૈત્રેય, ત્યારે તેઓ રથ પર બેસીને ફરી તે જ દુર્ગમ વનમાં ગયા જ્યાં ખાંડિક્ય રહેતા હતા. ખાંડિક્ય પણ તેમને ફરી શસ્ત્ર ધારણ કરીને આવતા જોઈને મારવા માટે તૈયાર થયા. ત્યારે રાજા કેશીધ્વજે કહ્યું, ખાંડિક્ય, આપ ક્રોધ ન કરો. હું આપનું કોઈ અનિષ્ટ કરવા માટે આવ્યો નથી, બલકે આપને ગુરુ દક્ષિણા આપવા માટે આવ્યો છું એવું સમજો.
મેં આપના ઉપદેશ અનુસાર મારો યજ્ઞ સારી રીતે સમાપ્ત કરી લીધો છે. હવે હું આપને ગુરુદક્ષિણા આપવા ચાહું છું. આપની જે ઈચ્છા હોય તે માંગી લો. શ્રી પરાશરજી કહે છે, ત્યારે ખાંડિક્યએ ફરી પોતાના મંત્રીઓને પૂછ્યું કે આ મને ગુરુદક્ષિણા આપવા ચાહે છે, હું એની પાસે શું માંગુ? મંત્રીઓએ કહ્યું, આપ એમની પાસેથી સંપૂર્ણ રાજ્ય માંગી લો. બુદ્ધિમાન લોકો શત્રુઓ પાસેથી પોતાના સૈનિકોને કષ્ટ આપ્યા વિના રાજ્ય માંગતા હોય છે. ત્યારે મહાપતિ રાજા ખાંડિક્યએ તેમને હસીને કહ્યું, મારા જેવા લોકો થોડા જ દિવસ રહેનારું રાજ્ય કઈ રીતે માંગી શકે છે? એ બરાબર છે કે તમે લોકો સ્વાર્થ સાધવા માટે જ સલાહ આપનારા છો, પરંતુ પરમાર્થ શું છે અને કેવો છે તે વિશે તમને વિશેષ જ્ઞાન નથી. શ્રી પરાશરજી કહે છે, આમ કહીને રાજા ખાંડિક્ય કેશીધ્વજની પાસે આવ્યા અને તેમને કહ્યું, શું તમે મને અવશ્ય ગુરુદક્ષિણા આપશો? જ્યારે કેશીધ્વજે કહ્યું કે હું અવશ્ય આપીશ, તો ખાંડિક્ય કહે છે, તમે અધ્યાત્મ જ્ઞાનરૂપી પરમાર્થ વિદ્યામાં બહુ કુશળ છો, તો જો તમે મને ગુરુદક્ષિણા આપવા જ ઈચ્છો છો તો જે કર્મ સમસ્ત કલેશોને શાંતિ કરવામાં સમર્થ હોય તે જણાવો. કેશીધ્વજ કહે છે, ક્ષત્રિયોને તો રાજ્ય પ્રાપ્તિથી વધારે પ્રિય બીજું કંઈ જ નથી હોતું, પછી તમે આવું નિષ્કંટક રાજ્ય કેમ ન માંગ્યું? ખાંડિક્ય કહે છે, હે કેશીધ્વજ, મેં જે કારણ તમારું રાજ્ય ન માંગ્યું તે સાંભળો. આ રાજ્ય વગેરેની ઈચ્છા તો મૂર્ખ લોકોની થાય છે. ક્ષત્રિયોનો ધર્મ તો એ જ છે કે પ્રજાનું પાલન કરે અને પોતાના રાજ્યના વિરોધીઓનો ધર્મયુદ્ધ દ્વારા વધ કરે.
શક્તિહીન હોવાના કારણે જો તમે મારું રાજ્ય હરી લીધું છે તો અસમર્થતાવશ પ્રજાનું પાલન ન કરવા છતાં પણ મને કોઈ દોષ થશે નહીં, પરંતુ રાજ્ય અધિકાર મળ્યા પછી યથાવત પ્રજાપાલન ન કરવાથી દોષના ભાગીદાર બનવું પડે છે. જોકે આ સ્વકર્મ અવિદ્યા જ છે, તો પણ નિયમ વિરુદ્ધ ત્યાગ કરવાથી તે બંધનકર્તા છે. આ રાજ્યની ચાહના તો મને જન્મોત્તરના કર્મો દ્વારા પ્રાપ્ત સુખભોગ માટે થાય છે અને તે જ મંત્રીઓ વગેરે બીજા લોકોને રાગ અને લોભ વગેરે દોષોથી ઉત્પન્ન થાય છે, માત્ર ધર્માનુવિરોધથી નહીં. ઉત્તમ ક્ષત્રિયોનો રાજ્યની યાચના કરવાનો ધર્મ નથી એવો મહાત્માઓનો મત છે. તેથી મેં અવિદ્યા પાલન વગેરે કર્મ અંતર્ગત તમારું રાજ્ય માંગ્યું નહીં. જે લોકો અહંકારરૂપી મદિરાનું પાન કરીને ઉન્મત્ત થઈ રહ્યા છે તથા જેમનું ચિત્ત મમતાગ્રસ્ત થઈ રહ્યું છે તેવા મૂર્ખ લોકો જ રાજ્યની અભિલાષા કરે છે. મારા જેવા લોકો રાજ્યની ઈચ્છા કરતા નથી. શ્રી પરાશરજી કહે છે, ત્યારે રાજા કેશીધ્વજે પ્રસન્ન થઈને ખાંડિક્યને જનકને સાધુવાદ આપ્યો અને પ્રેમપૂર્વક કહ્યું, મારી વાત સાંભળો. હું અવિદ્યા દ્વારા મૃત્યુને પાર કરવાની ઈચ્છાથી જ રાજ્ય તથા વિવિધ યજ્ઞોનું અનુષ્ઠાન કરું છું અને અનેક પ્રકારના ભોગો દ્વારા પોતાના પુણ્યનો ક્ષય કરી રહ્યો છું. હે કુલનંદન, ઘણા સૌભાગ્યની વાત છે કે આપનું મન વિવેક સંપન્ન થયું છે, તેથી આપ અવિદ્યાનું સ્વરૂપ સાંભળો. તો અહીંયા બ્રહ્મપુરાણનો 21મો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 22મો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રી વિષ્ણુ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.